સવારે અગિયાર વાગે એક ભાઈ ટેસ્ટ ડ્રાઈવ માટે આવેલા નામ મહેશભાઈ છે અને ગાડી ટેસ્ટ ડ્રાઈવ માટેની અમારી થાર્ડ ગાડી લઈને ટેસ્ટ ડ્રાઈવ માટે શોરૂમ નીકળી ગયા બેફામ ગાડી ફાસ્ટ ચલાવીને છોકરો સેલ્સ એક્ઝિક્યુટિવ સાથે હતો એને લઈ ગયા ને રસ્તામાં એને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવતો હતો એટલે છોકરાએ ના પડી ગયા એટલી ગાડી ફાસ્ટ ના ચલાવો તો એને ધમધમકી ગાળો દીધી ને છરી બતાવીને એને રસ્તામાં એને ઉતારી દીધો અને ગાડી લઈને ભાઈ નીકળી ગયા પછી અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ભાઈ પકડી લીધા છે આરોપી મહેશ ખોડભાઈ કે જેઓ મહિન્દ્રા શોરૂમમાં થાર ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે ગયેલા હતા અને જ્યાં સેલ્સમેન અર્શિલ બેસાડીને તે રાજકોટ રૂટ પર ગયેલા હતા રૂટ ડિસાઈડ કરેલો હતો એ પ્રમાણે ભેસાડ રૂટ પર એ લેવાની હોય છે પરંતુ તે રાજકોટ રૂટ પર ગયેલ અને પૂર ઝડપે ગાડી ચલાવેલ હતી જે દરમિયાન અર્શિલભાઈએ તેમને ના પાડતા તેમને ગાળો કાઢેલ ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ છે એમની સાથે પણ મિસબિહેવ કરેલો હતો અને ત્યાં તેમને જાનથી મારણી નાખવાની ધમકી આપીને ગાડીમાંથી ઉતારી દીધેલ અને ગાડી લઈને ફરાર થઈ ગયેલા હતા જેઓને ભવનાથ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલ છે અને હાલ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવેલી છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે